દાહોદ એપીએમસીની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન શરૂ. કૃષિ ઉત્પાદન બજાર સમિતિના સંચાલક મંડળની બેઠકો માટે વ્યાપારી અને ખેડૂત મતદારોમાં ઉત્સાહ. દાહોદ કૃષિ ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણી માટેનું મતદાન આજે શાંતિપૂર્ણ વાતાવરણમાં શરૂ થઈ ગયું છે. વહેલી સવારથી જ મતદારોને એ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતદાન મથકો પર કતાર લગાવી દીધી હતી. બજાર સમિતિના સંચાલન પર નિયંત્રણ મેળવવા માટે વેપારી વિભાગ અને ખેડૂત વિભાગ એમ બંને ક્ષેત્રના મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહીવટીતંત્ર દ્વારા પણ મતદાનની પ્રક્રિયા નિર્વિઘ્ને સંપન્ન થાય તે માટે સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ ચૂંટણીમાં વેપારીઓના મંડળમાંથી છ ઉમેદવારો મેદાનમાં છે, જ્યારે ખેડૂત વિભાગમાંથી કુલ અઢાર ઉમેદવારોનું પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. આ પ્રતિસ્પર્ધાના કારણે ચૂંટણીમાં ભારે રસાકસી જોવા મળી રહી છે. કૃષિ ઉત્પન્ન બજાર ઉત્પન્ન બજાર સમિતિના સંચાલક મંડળની બેઠકો પર વિજય મેળવવા માટે તમામ ઉમેદવારો અને તેમના સમર્થકોએ છેલ્લા ઘણા દિવસોથી મતદારોનો સંપર્ક કરી સક્રિય પ્રચાર કર્યો હતો. મતદાન પૂર્ણ થયા બાદ હવે સૌની નજર પરિણામ પર ટકેલી છે, જે સમિતિના આગો આગામી કારોબારીની દિશા નક્કી કરશે. ખેડૂત અને વેપારીઓના પ્રતિનિધિઓ દ્વારા બજાર સમિતિના વિકાસ, કૃષિ પેદાશોના યોગ્ય ભાવો અને વહીવટી પારદર્શિતા જેવા મુખ્ય મુદ્દાઓ પર ચૂંટણી પ્રચાર કેન્દ્રિત કરવામાં આવ્યો હતો. ચૂંટણી પંચ દ્વારા મતદાનની ગણતરી અને પરિણામોની ઘોષણા માટેની તૈયારીઓ પણ કરવામાં આવી છે.
આજ રોજ ખેતી ઉપયોગ બજાર સમિતિની આજે ચૂંટણી થવા જઈ રહી છે. એમાં આજે નવ નવ વાગ્યાથી ચાલુ મતદાન થઈ ગયું છે. એમાં અમારા અઢાર ઉમેદવાર છે અને અઢારે અઢાર ઉમેદવારનો એમ તો ખબર પડવાની છે કાલે, અત્યારે કંઈ કહી શકતા નથી, પણ અમારા આ બે આ પેનલમાં પણ બે ધારાસભ્ય છે અઢારમાં. એમ તમામ મતદાર ભાઈઓને ખૂબ અભિનંદન પાઠવી છે કે આ વખતે ખેતીવાડી બજાર માર્કેટના આજે તમામ મતદારો ભાઈઓને મેં ખૂબ શુભેચ્છા પાઠવી છે.